તો એક તરફ આખી પરિસ્થિતિ પર સરકાર કામગીરી કરી રહી છે, બીજી તરફ વિપક્ષ છે કે જેમાં લલિત કગથરાએ આકરા પ્રહાર કર્યા છે. તેમનું નિવેદન સામે આવ્યું છે. રાજકોટ અગ્નિકાંડને મુદ્દે લલિત કગથરાનું નિવેદન, તેમણે સરકાર પર આકરા પ્રહાર કર્યા. જે રીતે સતત બનતી આ ઘટનાઓ કે જેને લઈને જનતામાં તો આક્રોશ છે, વિપક્ષ પણ પોતાનો આક્રોશ ઠાલવી રહ્યું છે. આઈએએસ આઈપીએસ અધિકારીઓ પર કાર્યવાહી કરો, લલિત કગથરાનું આ નિવેદન.
રાજકોટના ગેમ ઝોનની અંદર સર્જાયેલા અગ્નિકાંડ બાદ હવે હાઈકોર્ટની અંદર સુઓ મોટોની સુનાવણી ચાલી રહી છે. હાઈકોર્ટે ઝાટકણી પણ કાઢી છે. સમગ્ર મામલે આપણી સાથે વાતચીત કરવા માટે કોંગ્રેસ નેતા લલિતભાઈ કગથરા જોડાયા છે. લલિતભાઈ, હાઈકોર્ટે ખૂબ જ કડક કહી શકાય તેવી ટિપ્પણી કરી છે કાર્યવાહીને લઈને. માત્ર ત્રણ આરોપીઓ પકડાયા છે, હજુ ત્રણ ફરાર છે. મોટા લોકોની સામે કાર્યવાહી નથી, માત્ર દેખાડા પૂરતું એમ કહી શકાય કે સસ્પેન્શનની કાર્યવાહી કરવામાં આવી છે.
જો આજે અમારા પાર્ટીના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રેસ કરી, એમાં પણ એ જ કીધું છે કે તમે નાના માણસોને પકડીને શેના માટે તમે વાહવાહી લેવા માગો છો? આ નાના માણસની કોઈ એવી હસ્તી છે કે જ્યાં કમિશનર જાતા હોય, જ્યાં મેયર જાતા હોય, જ્યાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જાતા હોય, જ્યાં ભાજપના ધારાસભ્ય વિઝિટ લેતા હોય, એની સામે કાર્યવાહી કરી શકે? ના કરી શકે. તો એને બિચારાને શું કામ સસ્પેન્ડ કરો છો? જે લોકો અહીંયા વિઝિટે ગયા એને ખબર છે કે આ વિધાઉટ પરમિશન હાલે છે, આવડું મોટો વહીવટ અહીંયા ખડકી દીધો છે, એની સામે શું કામ કાર્યવાહી નહીં? શક્તિભાઈએ પણ એ જ કીધું છે, હાઈકોર્ટ પણ એ જ કહેવા માગે છે કે હું કંકોત્રી લખવાની છે અને આ સરકાર શું કરે છે એ પ્રશ્ન કર્યો છે. અમે પણ એ જ પ્રશ્ન કરી છીએ કે આવડા આવડા હત્યાકાંડ થાય, હત્યાકાંડ કરી રહ્યો છો હું, માનવ હત્યાકાંડ થાય અને તેમ છતાંય સરકાર સૂતી રહે તો હાઈકોર્ટ પૂછે છે, વિરોધ પક્ષ પૂછે છે કે સરકાર શું કરે છે? અને ખરેખર જો તમારે આ રાજકોટની જનતાને અને ગુજરાતની જનતાને ન્યાય આપવો હોય તો ત્રણેય કમિશનરની એફઆરઆઈમાં નામ લખો ને ધરપકડ કરો. ત્રણે ત્રણ કલેક્ટર, પોલીસ અને કોર્પોરેશન, ત્રણે ત્રણ આઈએએસ અધિકારીની આમાં આમાં એની એફઆરઆઈમાં નામ લખાવા જોઈએ એવું શક્તિભાઈની માગણી છે.
લલિતભાઈ, અમારી સાથે એક સ્વજન હતા જેમણે પોતાનો દીકરો ગુમાવ્યો હતો સત્તર વર્ષનો. એને પણ એમ જ કીધું છે કે અમને ન્યાય જોઈએ છીએ, ન્યાય માટે હવે કોઈ તંત્ર ઉપર ભરોસો નથી, ઈશ્વર ઉપર આશા છે. શું તમને લાગે છે કે હવે ન્યાય ક્યાંથી મળશે?
જો એક વસ્તુ તમને કહું કે જેને વીતી હોય ને એ જાણે. આ પાંચ વર્ષ પહેલા આ જ સંસદની ચૂંટણી પૂરી થઈ અને હજી રિઝલ્ટ નહોતું આવ્યું ત્યાં મારો દીકરો એક્સિડન્ટમાં મેં ગુમાવ્યો છે. અને આ બીજી જ સંસદની એવી ચૂંટણી છે કે જેનું રિઝલ્ટ આવ્યા પહેલાં રાજકોટના ત્રીસ ઘરે પોતાના દીકરા ગુમાવ્યા છે.
સાહેબ, હું એ કહેવા માગું છું કે વીતી હોય એને ખબર હોય. તમે ત્રણ લાખ ચાર લાખનું બટકું ફેંકીને એને આશ્વાસન ના મેળવી શકો. એ પૈસાની કોઈ એની પાસે કિંમત નથી, એની કોઈ વેલ્યુ નથી. કાલે તમે ઓલી બેનને સાંભળી હોય સાહેબ, ત્યારના મને તો કંપારી છૂટે છે કે મારી આશા, મારી બેન આશાને પાછી આપો. હવે એના ઘરમાં એ દીકરો થઈને તો બિચારી નોકરી કરતી હતી સાહેબ. એક બીએચકેની અંદર એક બીએચકેની અંદર ચાર દીકરીઓને એ કુટુંબ અહીંયા રહેવા આવ્યું છે રોજી રોટી કરવા માટે. હવે એમાં ઘરમાં જે કમાવનાર વ્યક્તિ હોય એ વહી ગઈ હોય તો વાહે હજી દીકરીઓ નાની છે, એના આ બધા ખર્ચા કેમ બિચારા કાઢે?
બિલકુલ, તો સૌથી મોટો સવાલ એ છે કે જેમણે સ્વજન ગુમાવ્યા છે એમને જ આ પીડાની ખબર છે અને એ જ વાત અત્યારે કોંગ્રેસ નેતા લલિતભાઈ કગથરાએ જણાવી છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.